સુરતના પુણા વિસ્તારમાં આવેલ રામ રાજ્ય સોસાયટીમાં પાણીના મુદ્દે લોકો દ્વારા હોબાળો મચાવાયો હતો. છેલ્લા ઘણા સમયથી પાલિકા દ્વારા પાણી ન પહોંચાડાતું હોવાથી સ્થાનિકોએ કહ્યું હતું કે વેરા ભરવા છતાંય પણ વેરા બિલ આવતું હોવા છતાં પાણી અમને પહોંચાડવામાં આવતું નથી. અમે અવારનવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરાતી નથી, જેથી અમારે વિરોધ પ્રદર્શન કરવાની નોબત આવી છે.
પુણા વિસ્તારના રામરાજ્ય સોસાયટીના રહીશ કૈલાસબેન સોનાગરે જણાવ્યું હતું કે અમે પાણીના મુદ્દે પારાવાર પરેશાન છીએ. સમયસર પાણી આવતું નથી, જેથી અમારે વપરાશથી લઈને પીવાના પાણીની સમસ્યા આવી છે. તો સોસાયટીના પ્રમુખ ભરતભાઈ કાછડે જણાવ્યું હતું કે અમારી સોસાયટી વર્ષ બે હજાર છમાં પાલિકામાં પડી હતી. છેલ્લા સાત વર્ષથી પાલિકાના પાણી વિભાગે કાર્યભાર સંભાળ્યો છે. ચારસોથી પણ વધુ મકાનોમાં પાંચ હજાર જેટલા લોકો રહે છે, પરંતુ અમને પાણી મળતું નથી. અમે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિકાલ થતો નથી.
મારું નામ સુરેશભાઈ છે. હું હસ્તિનાપુર સોસાયટીમાં રહું છું. પુણા વિસ્તારમાં મારી સોસાયટી આવેલી છે.
કેમ વિરોધ કરવો પડ્યો?
પછી વિરોધ કરવો પડ્યો એટલા માટે કે અમારી સોસાયટીમાં પાંચથી છ વર્ષથી આ લાઈન નાખેલી છે, ક્યારેય રેગ્યુલર પાણી આવ્યું નથી. પછી મ્યુનિસિપાલિટીના અધિકારી આવે છે અહીંયા, કહે છે કે સવારે છ વાગ્યાથી બપોરના અગિયાર વાગ્યા સુધી કન્ટિન્યુઅર પાણી આપવામાં આવે છે. એક પણ વ્યક્તિને તમે મારી સોસાયટીમાં પૂછી લેજો, મારી શેરીમાં પૂછી લેજો, ક્યારેય પણ રેગ્યુલર બે કલાક પાણી આવ્યું નથી દિવસમાં. અને આ લોકો ખોટા ને ખોટા તાઇફા કરે છે કે અમે પાણી આપીએ છીએ હર ઘર હર નળ, પણ કોઈ દિવસ પાણી આવ્યું નથી મ્યુનિસિપાલિટીનું. બરાબર, અમે અમારી સોસાયટીનું પાણી વાપરીએ છીએ, તો સોસાયટીનું પાણી વાપરીએ છીએ એમાંય અમને રેગ્યુલરમાં બે ટાઈમ જ આપે છે, કારણ કે નકર એમાં એક પાવર બિલ અવડું આવે છે. ચારસો ને ત્રીસ ગાળાની સોસાયટી છે, તો પાંત્રીસથી ચાલીસ હજાર અમારી સોસાયટીનું લાઇટ બિલ આવે છે, તો એમાં અમારે પાણી બિલ આપવું પડે છે, પ્લસ આ મ્યુનિસિપાલિટીમાં પણ પાણી બિલ અમારે આપવું પડે છે. તો માણસ અત્યારે તમને કહું દસથી પંદર હજાર સત્તર હજારનો કારીગર છે, તો પાણી બિલ ભરવું, વેરા બિલ ભરવું, ટ્રીટલાઇટ, આ તમામ વસ્તુ મ્યુનિસિપાલિટીવાળાને આપવા છતાં તો એનું ઘર કેમ આપવું? તમે જોવો ગેસના બાટલાના ભાવ અવડા, તો આનું પૂરું કરવું કે એનું કરવું, શું કરવાનું બોલો? અત્યારે મારે મોટર સવારમાં મેં ચાલુ કરી તો કે છ વાગે પાણી છોડેલું છે મ્યુનિસિપાલિટીવાળાનું, બે કલાક ખોટી એલી. જોવો તમે આ ભડાકો થઈ ગયો. અત્યારે મારે મોટરવાળાને મેં દુકાને જઈને પૂછ્યું કેટલા પૈસા થશે, મારે નવી મોટર નાખવાની છે, તો એણે એમ મને કીધું પાંચ હજાર રૂપિયા થશે. અત્યારે પાંચ હજાર, અત્યારે મારી ઘરે ફ્લોરિંગ કામ ચાલુ છે તો પાણી નથી આવતું, અત્યારે મારે પાણી વગર કરવાનું છું, મારી મોટર બળી ગઈ છે. એટલે આ પ્રશ્નનો હલ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી હું એમ કહું છું મ્યુનિસિપાલિટીવાળાને કે તમામ અધિકારીઓને કે તમે ધ્યાન આપી અમારી સોસાયટીની અંદર પાણી આવે એવો પ્રશ્નનો તમે હલ કરો છો.
પાણી નહીં આવે તો શું કરશો?
પાણી નહીં આવે ને તો અમે મોટામાં મોટું ઉગ્ર આંદોલન કરશું. આખી સોસાયટીના સભ્ય અમે પુણા વિસ્તારમાં કોર્પોરેટરની ઓફિસે જાઉં અથવા મ્યુનિસિપાલિટીની ઓફિસે અમે જઈને અમે એને કહેશું, અમારો જે કોર્પોરેટર આવતા છે એને અમે સાથે લઈશું, સોસાયટીના અમારા પ્રમુખને હારે લેશું, બધાને લેશું, અને અમારા વેરા બિલ જે છે ને એ અમે ભરશું નહીં, બધા લઈને આવશું ને અમે બતાવશું કવડા કવડા તમે ફરફરિયા અમને આપેલા છે.
ફરફરિયા આપવા ટાણે તમે પાછું વાળું નથી જોતા. વેરા બિલ લેવા હોય તો તમે આ લઈ લ્યો છો, ખાલી ચાર દિવસ નથી ભરાતા વહેલા બિલ તો તમે માથે વ્યાજ હોતે આપો છો, અઢાર ટકા લ્યો છો, બરાબર? તો શેનું લ્યો છો? પાણી તો આપતા નથી, પાણી આપવું નથી, તમારે પાછું વ્યાજનું વ્યાજ, ચક્રવર્તી વ્યાજ લેવું છે. તો આ તમારો આવો કેવો ન્યાય છે કે હાવ ગુંડાગીર્દી જ કરવી છે કે અમે આપી છે ને ખોટું બોલવું છે? હાવ જૂઠ, આવું નહીં કરો, પાણી આપો. તમે જોવો અત્યારે આ બૈરાઓને રાંધવું કે પાણી ભરવા જવું, આ કાંઈ ગામડું નથી કે કૂવે ભરવા જાય. અહીં ક્યાંય આજુબાજુમાં કૂવો નથી કે ન જવાય તાપીએ પાણી ભરવા. આ બેડા લઈને તાપીએ જવાય સાહેબ પાણી ભરવા? પછી કોઈ આમાં એવો કોઈ વ્યક્તિ નથી રહેતો કે આખો ટેન્કર મંગાવી અને એના પૈસા ચૂકવી શકે એવો. કાયમ ટેન્કર મંગવાના.
પુણા વિસ્તારના કોર્પોરેટર પાયલ સાકરીએ જણાવ્યું હતું કે પુણા વિસ્તારની મોટાભાગની સોસાયટીમાં પાણીનો પ્રશ્ન છે. પાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ હજુ સુધી આવતું નથી. અમે ઘણી વખત આંદોલન પણ કર્યા છે, પરંતુ તેમ છતાં પાલિકા માત્ર વેરા ફટકારી રહ્યું છે અને પાણી આપતી નથી, જેથી લોકોને બોરિંગ કરીને પાણી મેળવવાની ફરજ પડે છે. તો સરકારે બોરિંગની નીતિ અપનાવી છે અને તેના બોરિંગના પૈસા લોકોને ભરવા પડે છે, જેના કારણે લોકો પાલિકાને પૈસા ભરે, બોરિંગના પૈસા ભરે છતાં પાણી વિના રહે તેવી સ્થિતિ થવા પામી છે.
અમે લોકો સાથે રહીને જ વિરોધ કર્યો છે અને પાણી નથી આવતું એ છેલ્લા આજકાલનો પ્રશ્ન નથી, છેલ્લા પાંચ વર્ષનો આ પ્રશ્ન છે. અને આ બાબતે પ્રમુખે અમને રજૂઆત કરી, પ્રમુખે ઉગ્ર આંદોલન ટાઈપના વિરોધે વિરોધ પ્રદર્શન કરેલા છે, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કર્યા છે, પણ માત્ર એનું રિઝલ્ટ બેથી ત્રણ દિવસ પૂરતું જ આવે છે. બે ત્રણ દિવસ માટે પાણી આવે, પછી પાણી નથી આવતું. અને આ એક સોસાયટીનો પ્રશ્ન નથી, ઘણી બધી સોસાયટીઓ એવી છે કે જ્યાં પાણી નથી આવતું. માત્ર ને માત્ર અમારે વિરોધ પ્રદર્શન જ કરવાના. તો સુરત મહાનગરપાલિકાને ને સુરત મહાનગરપાલિકાના જે પાણી વિભાગના અધિકારીઓ છે એને કહીએ છીએ કે તમે ઘર ભેગા થાઓ, ઘરે બેસી જાઓ, કેમ કે જો તમારાથી પાણી તો અપાતું નથી તો અમે સોસાયટીના દાર છે એ ઉપયોગ કરશું. અને કેટલી છેલ્લી ક્વોલિટી કેટલી હલકાઈ કહેવાય કે આજે દાર કરીએ ને તો એના પૈસા દસ હજાર ભરવા પડે છે. અને જે જૂના અમારા દાર છે એમાંય અમને નોટિસો આપવામાં આવી, જેની જેની જગ્યાએ ઘરે દાર છે એને નોટિસો આપી દીધી કે તમારે દસ હજાર ભરવાના, નકર તમારું દાર બંધ કરી દઈશું. તો આવી રીતના એક તો તમારે પાણી આપવું નથી, ઉપરથી જે પાણી વાપરીએ છીએ એમાં પણ તમને સંતોષ નથી. અને મારું એટલું કહેવાનું છે કે તમે જેમ હમણાં ઇલેક્શન આવે છે વિધાનસભાનું, તો તમે કેમ વહેલા બે મહિના વહેલા આપણે વેરા આપી દીધા, એક દિવસ લેટ થાય તો તમે વ્યાજ સાથે વસૂલો છો, તો પાણી આપવાની જવાબદારી નથી બનતી તમારી? અને પાણી તો એક મૂળભૂત જરૂરિયાત છે ને પ્રાથમિક જરૂરિયાત છે, પાણી વગર કોઈનું ઘર ન ચાલે. વોર્ડ સમિતિની મિટિંગ હોય, પાણી સમિતિના ચેરમેન હોય, પાણી સમિતિના સભ્ય હોય, અને બોર્ડની અંદર પણ તમે જોઈ શકો છો અને આરટીઆઈ કરીને પણ માહિતી મંગાવી શકો છો. અમે અવારનવાર અમે આ બાબતે ફરિયાદ કરેલી છે કે અમારા વિસ્તાર, મારો જે વિસ્તાર છે જેમાંથી અમે ચૂંટાયા છીએ બે હજાર છથી આ સુરત મહાનગરપાલિકામાં ભળી ગયો છે, છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ છે. કેમ અમારા વિસ્તારના લોકો વેરો નથી ભરતા? વ્યાજ સાથે વેરો નથી ભરતા, પણ એની સામે સુવિધા હું આપી? હવે તમે મૂળભૂત સુવિધા પાણી જેવી સુવિધા જો સુરત મહાનગરપાલિકા ન આપી શકતી હોય તો ઘરે બેસી જવું જોઈએ ને સુરત મહાનગરપાલિકાને તાળા મારી દેવા જોઈએ.
આ સોસાયટીમાં પાણી નથી આવતું, આપ કોર્પોરેટર દ્વારા કઈ પ્રકારના પગલાં હવે આગામી સમયમાં લેશો?
આજે અમારી વોર્ડ સમિતિની મિટિંગ છે, એમાં પણ અમે રજૂઆત કરીશું અને લેટર લખીને અમે કમિશનર સાહેબને રજૂઆત કરશું કે સાહેબ, હવે તમે એક કામ કરો કે આ સુરત મહાનગરપાલિકાને તાળું મારી દો, એટલે અમે અમારા ઘરના દાર કરીને જેમ પહેલાં વાપરતા હતા, સુરત મહાનગરપાલિકામાં નહોતું પડ્યું ત્યારે પાણી વાપરતા હતા, તો અમે એવી રીતના વાપરશું, પણ અમારે કમસે કમ બબે વેરા તો ન ભરવા, સોસાયટીનું બિલ ભરવાનું, પાણી વેરો ભરવાનો, તો આવી રીતના તો કેટલી તાનાશાહી. અને અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે, ક્યાંથી પૈસા કાઢવા? અને તમે બધા વ્યાજ સાથે વસૂલો છો પૈસા, તો આની સામે થોડીક તો રાહત આપો, પાણી તો આપો. અને ન અપાતું હું તો એ જ કહું છું, મહાનગરપાલિકાને તાળા મારીને ઘરે બેસી જવું જોઈએ, લોકો તો શાંતિથી જીવે.
આમ સરકારની આવી બેધારી નીતિના કારણે લોકોને હાલ પરેશાની સામનો કરવો પડે છે. ત્યારે અમારી એક જ રજૂઆત છે કે જો સરકાર પાણી ન આપી શકતી હોય તો અધિકારીઓ અને પદાધિકારીઓએ પોતાની ઓફિસ બંધ કરીને ઘરે બેસી જવું જોઈએ અને હર ઘર નળ જેવી સ્કીમો બંધ કરી દેવી જોઈએ. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.